જય મા મેલડી. મિત્રો, એક ખિસકોલી જેમના બે બચ્ચા નાના નાના હતા અને એ ખિસકોલી કોઈ પશુ પક્ષીઓનો ભોગ બની ગઈ હોય અથવા તો ગમે ત્યાં એ મૃત્યુ પામી હોય તે અમને ખ્યાલ નથી, પણ અમારે એક મિત્રનો કોલ આવેલો કે આવી રીતના બે બચ્ચા અમને મળી આવેલ છે. તો અમે ત્યાં જઈને એ બચ્ચાને તુરંત જ લઈ આવ્યા અને એની અમે દૂધ પીવડાવીને પ્રાથમિક સારવાર કરીને અને દૂધ પીવડાવી પીવડાવીને આજે અમે મોટા કરી રહ્યા છીએ. તો ચાલો જુઓ અમે એને કઈ રીતના મોટા કરીએ છીએ. અને આવી રીતના કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ પીડાતો હોય ત્યારે અમારો જરૂર ને જરૂર કોન્ટેક્ટ કરજો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અબોલ જીવ પણ પીડાતા બંધ થાય અને આવા નવજાત શિશુઓ પણ જાન બચી જાય અને તે મોટા થઈને એને રિલીઝ પણ અમે કરી દઈએ છીએ. જે એને ખુલ્લી જગ્યામાં રમવાનું હોય તે રમવા પણ એને મળે છે અને એના નવા નવા દોસ્તો પણ બને છે. જેમ આપણે બનાવીએ તેમ એ લોકો પણ દોસ્તો બનાવીને આગળ એ લોકો એની જિંદગી નવી શરૂઆત કરે એવી અમારે એક ઈચ્છા છે. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડી.
રાખું.
વાહ ભાઈ વાહ. દૂધ પીવડાતા લાગે, હા? મોટા ભાઈ. સારું સારું, હાલો સીતારામ.
સીતારામ સીતારામ. એને બોલાવે છે બે શબ્દ?
બોલાવો તો બોલાવો.